જૂનાગઢ પોલીસ તોડકાંડ મામલે માસ્ટર માઇન્ડ તરલ ભટ્ટ હોવાનો ખુલાસો થયો છે. ત્રણસો પાંત્રીસ જેટલા અકાઉન્ટો ડમી હોવાનો પણ ધડાકો થયો છે. ઇન્ટરનેશનલ રેકેટ હોવાની સંભાવના પણ વ્યક્ત કરવામાં આવી રહી છે. તો આઈજી એસઓજી દ્વારા અપાયેલ નોટિસનું તમામ સાહિત્ય કબજે લઈ લેવામાં આવ્યું છે. આઈજી નિલેશ જાજડિયાએ અધિકારીઓને સસ્પેન્ડ કરી દીધા છે. તો જૂનાગઢ પોલીસ તોડકાંડના મામલે વધુ કેટલીક માહિતી સામે આવી રહી છે. પોલીસ દ્વારા જ ખોટા દસ્તાવેજો ઊભા કરવામાં આવ્યા હતા. ખોટા દસ્તાવેજોને લઈ બેંક ધારકોને નોટિસ આપી હતી. તો વધુ મહત્વના સમાચાર જે સામે આવી રહ્યા છે જૂનાગઢ પોલીસ તોડકાંડ મામલે.
આજથી થોડાક દિવસો પહેલા એક અરજદાર મારી ઓફિસે આવેલા અને એમણે એક લેખિત રજૂઆત આપેલી. એ રજૂઆત જોતા એમનું બેંક એકાઉન્ટ એસઓજી શાખા જૂનાગઢ દ્વારા ફ્રીઝ કરવામાં આવેલ અને એ ફ્રીઝ કરેલા એકાઉન્ટની માહિતી અને એમની બેંક દ્વારા આપવામાં આવી. એટલે બેંકને બેંક દ્વારા જે માહિતી આપેલી એનો સંપર્ક કરી અને એ અહીંયા જૂનાગઢ એસઓજી શાખા ખાતે આવેલા. એ દરમિયાન એમનું બેંક એકાઉન્ટ અનફ્રીઝ કરવા માટે એમની પાસેથી નાણાંની માગણી કરવામાં આવી. એટલે એ રજૂઆતના આધારે તપાસ કરતા એમનું જે એકાઉન્ટ ફ્રીઝ થયું હતું એની સાથે બીજા બત્રીસ એકાઉન્ટ એક જ ગેરકાયદેસર હુકમમાં ફ્રીઝ થયેલા હતા. એટલે પ્રાથમિક દ્રષ્ટિએ જ આ ગુનાહિત કૃત્ય હોવાનું જણાતા તાત્કાલિક બંને એમાં જે સંડોવાયેલા હતા એએસઆઈ દીપક જાની અને એસઓજીના પીઆઈ ગોહિલ, બંનેને તાત્કાલિક સસ્પેન્ડ કરી દેવામાં આવેલા અને વધુ તપાસની જરૂર જણાતા મારા લીડર પીએસઆઈ શક્તિસિંહ ગોહિલને આની તપાસ સોંપવામાં આવેલી. તાત્કાલિક અમારા પીઆઈ અને આખી ટીમ દ્વારા એસઓજી ઓફિસ ખાતે જઈ અને તમામ રેકોર્ડ કબજે લઈ લેવામાં આવે. આ રેકોર્ડનો અભ્યાસ કરતા સંપૂર્ણપણે ગેરકાયદેસર રીતે ખોટા દસ્તાવેજો ઊભા કરી અને ત્રણસો પાંત્રીસ કરતાં પણ વધારે ખાતાઓ ફ્રીઝ કરી દેવામાં આવેલા. એટલે મોટું ગંભીર પ્રકારનો આ બનાવ જણાતા અને વધુ થોડી તપાસ કરતા આજે ત્રણસો પાંત્રીસ એકાઉન્ટ છે એ તમામ એકાઉન્ટની માહિતી એસઓજી પીઆઈ ગોહિલને સીપીઆઈ તરલ ભટ્ટ, કે જેઓ પહેલાં અમદાવાદમાં નોકરી કરતા હતા, એમના દ્વારા આપવામાં આવેલી જણાતા એમને પણ ફરજ મોકૂફ કરી દેવામાં આવેલ અને ગુનાની ગંભીરતા જણા જણાતા ગેરકાયદેસર દસ્તાવેજો ઊભા કરી અને નાખવાનું આખું કૌભાંડ જણાતા મારા જ લીડર પીએસ પીઆઈ શક્તિસિંહ ગોહિલને ફરિયાદી બનાવી અને બી ડિવિઝન ખાતે ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે.
સર, આમાં તપાસ આગળ.
આપ જેમ જાણો છો એમ ત્રણસો પાંત્રીસ કરતાં વધારે ખાતાઓ ફ્રીઝ કરવામાં આવ્યા. કોઈ પણ ખાતાની ડિટેલ જે છે એ પર્સનલ ડિટેલ છે, એ વ્યક્તિગત ડિટેલ છે, એ કંઈ માર્કેટમાં મળતી નથી. એટલે આ જે ખાતાઓની ડિટેલ જેમણે પણ આ આરોપીઓને આપેલી છે એ કોઈ મોટો ગુનો કરીને આ એકાઉન્ટની ડિટેલો મેળવે એવી પૂરી શક્યતા છે. આમાં હેકિંગની પણ શક્યતા રહેલી છે. આમાંથી ઘણા બધા એકાઉન્ટો જે છે એ ગેરકાયદેસર પ્રવૃત્તિઓમાં સંડોવાયેલા હોવાની પણ શક્યતા છે અને આખા જ બનાવની ઇન્ટરનેશનલ રેમિફિકેશન પણ હોય એવી પૂરી શક્યતા જણાતા આ બાબતે અમારા દ્વારા માનનીય ડીજી સાહેબને બ્રીફ કરવામાં આવેલા અને એમને આ ગુનાની ગંભીરતા જોતા એમણે આ જે તપાસ છે એમાં આંતરરાષ્ટ્રીય કનેક્શન્સ હોવાની સંભાવના જોતા અને બીજી ગંભીર પ્રકારની, જેમ મેં આપને જણાવ્યું એમ, હેકિંગની પણ શક્યતા જણાતા આ પ્રકારની તપાસ ગુજરાતમાં એટીએસ જેવી સક્ષમ સંસ્થા જ કરી શકે એમ હોય, એમના દ્વારા આ તપાસ એટીએસને સોંપવામાં આવી છે.
તરલ ભટ્ટ દ્વારા અગાઉ પણ અમદાવાદની અંદર આ સંડોવણી જણાતા એમની બદલી કરવામાં આવે થોડા સમય પહેલા. તો આ જે ખાતાઓ છે એમના દ્વારા આપવામાં આવેલા હતા, એની પૂછપરછ કઈ રીતે થાય?
એમની પૂછપરછ હજુ સુધી થયેલ નથી. એમના વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને તપાસ જેમ મેં કીધું એમ એટીએસ પાસે હોય, એમના દ્વારા આગળની તપાસ કરવામાં આવે.
પીઆઈ અને એએસઆઈ તરલ ભટ્ટને સસ્પેન્ડ કરાયા.
તરલ ભટ્ટને પણ સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા.